નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું બીજી બધી જ કઢીને ભૂલાવી દે તેવી એકદમ સ્વાદિષ્ટ કઢી. આ કઢીમાં આપણે ખાસ મસાલો ઉમેરીશું, જેથી ઠંડીમાં ગરમ ગરમ કઢી પીવાની મજા પડી જશે. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એના માટે એક બાઉલમાં લઈએ 1 કપ મોરું દહીં. જો તમે કઢી છાશથી બનાવશો તો લગભગ 500 ml જેટલી છાશની જરૂર પડશે. હવે તેમાં ઉમેરીશું 2 ટેબલસ્પૂન બેસન, સાથે અડધો કપ પાણી એડ કરી વિસ્કરની મદદથી એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. તો કઢીના ગોલમાં બિલકુલ લમ્સ ના રહે તે રીતે મિક્સ કરવાનું છે. તો આપણો ગાંઠા વગરનો ગોલ તૈયાર છે. હવે આપણે કઢી માટે વઘાર તૈયાર કરી લઈએ. એના માટે એક પેનમાં લઈએ 1 ટેબલસ્પૂન ઘી. કઢીનો વઘાર ઘીમાં ખૂબ જ સરસ લાગે છે. જો તમારી પાસે ઘી ના હોય તો તેલનો પણ ઉપયોગ કરી શકો છો. હવે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન રાઈ અને હવે રાઈને ફૂટવા દઈએ. તો અડધી રાઈ ફૂટી ગઈ છે. હવે તેમાં ઉમેરીશું અડધો ટીસ્પૂન જીરું, એક તમાલપત્ર. તમાલપત્ર ઉમેરવાથી કઢીમાં ખૂબ જ સરસ ફ્લેવર આવે છે. સાથે તેમાં ઉમેરીશું 4 લવંગ, 1 ઇંચ તજ, 1/4 ટીસ્પૂન મેથી દાણા, થોડા મીઠા લીમડાના પાન, અડધો કપ પાણી, 2 ટીસ્પૂન ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી એકવાર બધી જ સામગ્રીઓને મિક્સ કરી દઈએ. અને હવે પાણીને ઉકળવા દઈએ, જેથી મસાલાની બધી જ ફ્લેવર પાણીમાં આવી જાય. તો પાણી એકદમ સારી રીતે ઉકળી ગયું છે. હવે તેમાં તૈયાર કરેલો ગોલ ઉમેરી દઈએ. આ સમયે તમારે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે, જેથી દહીં ફાટે નહીં. હવે તેમાં ઉમેરીશું અડધો કપ પાણી અને હવે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. હવે આપણે આ કઢીને 5થી 6 મિનિટ સુધી ઉકાળીશું. આ સમયે તમારે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને વચ્ચે વચ્ચે ચલાવતા રહેવાનું છે. હવે કઢીને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે સ્વાદિષ્ટ મસાલો બનાવી લઈએ. એના માટે લઈએ 8થી 10 લસણની કળી, 3 લીલા મરચાં, 10 જેટલા મીઠા લીમડાના પાન, 2 ટીસ્પૂન કોથમીર, અને 2 ઇંચ આંબા હળદર ઉમેરી અધકચરું ખાંડી લઈએ. અહીંયા આપણે આ મસાલામાં આંબા હળદરનો ઉપયોગ કર્યો છે, એનાથી કઢી ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. તો કઢી માટેનો સ્વાદિષ્ટ મસાલો તૈયાર છે. હવે આપણે કઢીને ચેક કરી લઈએ. તો લગભગ 5 મિનિટ જેવી થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કઢી એકદમ સારી રીતે ઉકળી ગઈ છે. હવે તેમાં તૈયાર કરેલો મસાલો ઉમેરી દઈએ અને હવે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. કઢીમાં આ મસાલો ઉમેરવાથી કઢી પીવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગશે. તો આ સમયે કઢીમાંથી ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે, એટલે આપણી કઢી એકદમ સ્વાદિષ્ટ બની છે. હવે કઢીને બાઉલમાં કાઢી લઈએ. તો ઠંડીમાં ગરમા ગરમ પીવાની મજા પડી જાય તેવી ખૂબ જ સ્વાદિષ્ટ કઢી તૈયાર છે. એકદમ સ્વાદિષ્ટ કઢી બની છે. તો તમને આ કઢીની recipe કેવી લાગી? જો recipe ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.